છેલ્લા સત્તરેક વર્ષથી લાઈવ થેપલા કેમ્પનું આયોજન કરીએ છીએ. જે પણ થેપલા છીએ એ લાઈવમાં આપીએ છીએ અને શુદ્ધ સિંગ તેલમાં બને છે.
ઓકે, બરોબર છે.
કોઈ પણ અંદર આઇટમ છે જે પણ અમે યુઝ કરીએ છીએ એકદમ સાત્વિક અને શુદ્ધ છે અને બધી વસ્તુ બ્રાન્ડેડ છે. લગભગ અઢીથી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ પ્રસાદનો લાભ લે છે.
હા,
દસ પંદર લોકોથી ચાલુ થયેલું ગ્રુપ હાલ મિનિમમ ત્રણસો ચારસો લોકો સ્વયંભૂ.
ઓહો, બરોબર
કોઈને કહેવું ના પડે કે ભાઈ કેમ્પમાં સેવા આપવા માટે આવજો.
બરોબર છે,
ઇવન તમે મહિના પહેલાં જગ્યા જુઓ ને તો તમને લાગે ના આવો કેમ્પ હોય ઊભો થશે.
બરોબર
તમે વિચારી જ ના રહો કે આવો કેમ્પ ઊભો થશે.
બરોબર છે.
અને બધા મિત્ર મિત્ર સર્કલના બધાની મહેનતથી ને એકદમ ચકાચક માની દયાથી આયોજન થાય.
આ અમારું રસોડું જોઈ શકો છો, વિશાળ, જેની અંદર અમારે લગભગ સાત દિવસમાં દોઢથી બે લાખ માણસ જમી શકે એવું. આ ચોખ્ખા ઘીનો વઘાર કરીને દાળ બનાવીએ છીએ અમે, તમે જોઈ શકો છો સોના જેવી. આ સિંગતેલમાં સબ્જી બનાવીએ, શાક બનાવીએ સિંગતેલમાં, બટેટા વટાણાનું શાક છે આ. અત્યારે દૂધપાક બને છે, એ દૂધપાક માતાજી જય અંબેમાં બોલાય છે અંબાજી મંદિરમાં, ચલો દૂધપાક પૂરી ખવડાવીએ એ વસ્તુ. આ અમારી રોટલી, રોટલીની આ માખણ ખાતા એવું.
બોલ મારી અંબે, જય જય અંબે. તો મિત્રો અત્યારે આપણે ડાભલા ચોકડીથી વિસનગર તરફ જવા નીકળી ચૂક્યા છીએ. મિત્રો જોઈ શકો છો તમે, બે બાજુ જે માર્ગ છે તો એક બાજુનો રોડ છે એ મિત્રો બંધ કર્યો છે, જેથી કરીને ભાવિ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે, એ શાંતિપૂર્વક મિત્રો ચાલી શકે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે એક બાજુનો જે રસ્તો છે એને બંધ કરવામાં આવ્યો છે. અને આ બાજુ જોઈ શકો છો કે જવાનો અને આવવાનો એક રોડ આપણે ચાલી રાખ્યો છે. ઘણા બધા સંઘો છે અને ખાસ કરીને મિત્રો આ ભાદરવી પૂનમ અંબાજી એ ગુજરાતનો સૌથી મોટામાં મોટો મેળો કહેવાય છે. ઘણા બધા જે ભાવિ ભક્તો ગુજરાતભરમાંથી, કોઈ આણંદથી, કોઈ સુરતથી, કોઈ ભરૂચથી, કોઈ વાપીથી, કોઈ વલસાડથી અને ઘણા લોકો તો મિત્રો બોમ્બેથી પણ માડીના ધામ અંબાજીમાં મિત્રો ચાલતા મિત્રો આવે છે. તો કોમેન્ટમાં જરૂરથી જય અંબે લખી દેજો. આ રૂટ ઉપર મિત્રો હવે જે વિશાળ વિશાળ મોટા મોટા જે સેવા કેમ્પો લાગેલા છે એ તમામ સેવા કેમ્પોની માહિતી તમને આ વિડીયોમાં જાણવા મળવાની છે. તો વિડીયોને છેક સુધી જોજો અને વિડીયો તમામ ભક્તો સાથે શેર પણ અચૂકથી કરી દેજો. તો મિત્રો અહીંયા ઠંડી છાશ તથા આરામનો શેક સેવા કેમ્પ લાગેલો છે. શ્રી રામ ગ્રુપ ગાંધીનગર અને ચંદ્રનગર ડાભલા યુવક મંડળ દ્વારા સરસ મજાનો મિત્રો અહીંયા કેમ્પ અહીંયા એક રાખવામાં આવ્યો છે. જોઈ શકો છો એક રથ છે જે આવ્યો છે મિત્રો, માતરથી અંબાજી પગપાળા જઈ રહ્યો છે. રથવાળા તમામ લોકો અહીંયા ઊભા રહ્યા છે, ભોજન લઈ રહ્યા છે. જોઈ શકો છો સરસ મજાનો કેમ્પ અહીંયા આપણને જોવા મળી રહ્યો છે. તો મિત્રો આપણે ગોજારિયાથી લગભગ ચાર એક કિલોમીટર જેટલા આગળ આવ્યા છે. અહીંયા ડી કેબિન સાબરમતી દ્વારા જય અંબે મિત્ર મંડળ દ્વારા લાઈવ થેપલાનો સરસ મજાનો વિશાળ કેમ્પ અહીંયા લગાવવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો અંદર જઈએ અને બીજી માહિતી તમને ત્યાં જઈને જણાવું. તો મિત્રો અત્યારે આપણે ડાભલા ચોકડીથી અંદાજિત પાંચ કિલોમીટરના અંતર પર આવી ગયા છે અને આ જે વિસ્તાર પર હું ઊભો છું એ જગ્યાનું નામ છે લાછડી ગામ. જ્યાં મિત્રો સરસ મજાનો એ કેમ્પ લાગ્યો છે. જય અંબે મિત્ર મંડળ દ્વારા લાઈવ થેપલાનો કેમ્પ લાગેલો છે અને આપણા સાથે બધા જોડાઈ ગયા છે. જય અંબે બધાને, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
તો આપણા કેમ્પ ક્યારથી આપણે સેવા આપી રહ્યા છે એ વિશેની તમામ માહિતી છે થોડી શેર કરજો.
આ જય અંબે મિત્ર મંડળ લાઈવ થેપલા કેમ્પ, ડીકેબીન સાબરમતી, અમદાવાદ. છેલ્લા સત્તરેક વર્ષથી લાઈવ થેપલા કેમ્પનું આયોજન કરીએ છીએ.
બરોબર છે.
ડાભલા ચોકડીથી લગભગ પાંચેક કિલોમીટરના અંતરે લાઈવ થેપલા કેમ્પનું આયોજન કરીએ છીએ જય અંબે મિત્ર મંડળ દ્વારા.
પાંચેક કિલોમીટર જેવું. બરોબર. ઓકે,
આ થેપલા કેમ્પની અંદર અમે આરામ વ્યવસ્થા, ચાની વ્યવસ્થા, મેડિકલ સુવિધા, લાઈવ થેપલા કેમ્પ અને બેસવાની અને પાણી લાઇટની સંપૂર્ણ સગવડ આપીએ છીએ.
બરોબર.
આ લગભગ અહીંયા આગળ પાંચ દિવસનો કેમ્પ છે, જે ત્રીસ હા ત્રીસ તારીખથી સવારથી ચાલુ થયેલું છે અને ત્રણ તારીખ સપ્ટેમ્બરમાં સાંજે ચાર પાંચ વાગ્યા સુધીમાં ચાલશે.
પાંચ દિવસનો, એટલે કઈ તારીખથી લાગશે ને ક્યાં સુધી ચાલશે? બરોબર,
આ દરમિયાન લગભગ અઢીથી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ પ્રસાદનો લાભ લે છે અને લાખ શ્રદ્ધાળુઓ આ કેમ્પનો લાભ લે છે.
બરોબર. ઓકે, અઢીથી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ.
આટલા એરિયાની અંદર, આ પાંચથી આઠ કિલોમીટરના એરિયાની અંદર સૌથી મોટો કેમ્પ છે અને અમારાથી બનતી તમામ સગવડો પૂરી કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
બરોબર છે. ઓકે ઓકે, બરોબર.
આપને રસોડું દેખાડી દઈએ. આ લાઈવ થેપલા કેમ્પનું રસોડું છે.
મોટા.
અમે જે પણ થેપલા છીએ એ લાઈવમાં આપીએ છીએ અને શુદ્ધ સિંગ તેલમાં બને છે.
ઓકે, બરોબર છે.
કોઈ પણ અંદર આઇટમ છે જે પણ અમે યુઝ કરીએ છીએ એકદમ સાત્વિક અને શુદ્ધ છે અને બધી વસ્તુ બ્રાન્ડેડ છે.
બરોબર.
અમારા લગભગ કેટરિંગ માટેનો સ્ટાફ છે એ સાઠ એક માણસથી સિત્તેર માણસ સુધીનો સ્ટાફ છે.
ટોટલ આપણું કે ગ્રુપમાં ટોટલ કેટલા મેમ્બર હશે આપણે?
ગ્રુપમાં અમે પાંત્રીસથી ચાલીસ મેમ્બર છીએ અને અમારો કિચનનો સ્ટાફ છે જે લગભગ સાઠથી સિત્તેર માણસની આજુબાજુનો છે અને આ વ્યવસ્થા પૂરી પાડવામાં અમે સાથ સહકારથી કામ કરીએ છીએ.
બરોબર. ઓકે, તો જોઈ. બરોબર. અને બધા ભક્તોને ગરમા ગરમ થેપલા, એકદમ ગરમા ગરમ.
આની અંદર ગરમા ગરમ લાઈવ જ થેપલા આપવાના અને ટોટલ સિંગ તેલ વાપરવાનું, બધી જ વસ્તુ બ્રાન્ડેડ વાપરીએ છીએ.
બરોબર.
બીજું કે આ માણસો છે ત્રણ શિફ્ટમાં કામ કરે છે, વીસ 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 કરીને, અને દસ માણસો અમારે સર્વિસ માટે રાખેલા છે.
ઓકે, બરોબર. ઓકે,
જોઈ લો આપ કે પ્રમાણે બને છે, બતાવી ને બધું લાઈવ થેપલા કેમ્પ જ આપીએ છીએ.
બનાવીને નહીં, એકદમ લાઈવ ગરમા ગરમ થેપલા બને છે. જોઈ શકો છો તમે અહીંયા. તો લાછડી ગામ બાજુથી તો જો તમે જતા હોય તો અચૂકથી તમે લાભ લેજો અને મા અંબે સર્વની મનોકામના પૂરી કરે તે સાથે આપણા તમામ જે મિત્રો છે એકવાર જોરથી જય અંબે બોલો.
બોલો શ્રી અંબે માત કી જય.
શ્રી અંબે માત કી જય. તો મિત્રો અહીંયા એક સરસ મજાનો મોટો કેમ્પ લાગ્યો છે. વરાહી સદભાવના ટ્રસ્ટ અમદાવાદ તથા શ્રી સિદ્ધનાથ ગ્રુપ ચેલૈયા આયોજિત સેવા કેમ્પ અહીંયા લાગેલો છે. મિત્રો જોઈ શકો છો તમે. આજે લાઈવ થેપલાના કેમ્પથી આપણે અંદાજિત થોડા આગળ આવ્યા તો જોઈ શકો છો તમે અહીંયા આરામની વ્યવસ્થા, ચા કોફી, ઠંડા પીણાની વ્યવસ્થા આ કેમ્પમાં જોવા મળવાની છે.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેવા વિસનગર દ્વારા અહીંયા સરસ મજાનો એક વિશાળ કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકો છો તમે, ભોજનાલય અને આરામ બંને માટે અહીંયા સરસ મજાનો એક કેમ્પ બનાવવામાં આવ્યો છે કે જ્યાં તમને ગરમા ગરમ ચા નાસ્તો અને I think કદાચ ઓર્કેસ્ટ્રા પણ પાછળ લગાવવામાં આવ્યું છે, એટલે કે રાત્રે અહીંયા લાઈવ પ્રોગ્રામ પણ થતો હશે. સાથે સાથે મેડિકલ સારવાર કેમ્પ અને ભક્તો માટે આરામ કરવા માટે સરસ મજાનો કેમ્પ અહીંયા આવેલો છે. આપણે પહોંચી ગયા છીએ બાપા સીતારામ સેવા કેમ્પ. આપનું હાર્દિક સ્વાગત કરે છે. કડાથી જસ્ટ એકથી બે કિલોમીટર જેવા આપણે આગળ આવીએ તો સરસ મજાનો આ રસ્તા પરનો સૌથી મોટામાં મોટો વિશાળ કેમ્પ જે કહેવાય છે બાપા સીતારામ સેવા કેમ્પ, ત્યાં આપણે ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ. હવે મિત્રો આપણે અંદર જઈએ અને બધી ડિટેલ આ કેમ્પની છે એ તમને વિડીયોમાં આગળ બતાવીએ છીએ.
બોલ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. આજે અમારું સુવર્ણ જયંતિ યાને પચીસમું વર્ષ ભાવનગર અમે ભાવનગર શિહોર ગ્રુપ આજનું ભવ્ય આયોજન તમે જોઈ શકો છો. મોટો મોટો ડોમ, ડિસ્પ્લે, કોઈ રિસેપ્શનમાં કોઈ લગ્નમાં આવી ગયો ને એવું. આ વખતેનું અમારું આયોજન જોતા હશો કે વિશાળ ડોમ કે લગભગ હજાર પંદરસો માણસ સૂઈ શકે એવું, ગાદલા, મોટા મોટા કુલર, મોટી મિક્સી ફેન જે પાણી ઉડાડતું હશે તમે જોઈ શકો છો કે આ વખતેનું આયોજન પચીસમું વર્ષ છે અમારું ને ભવ્ય આયોજન. આ અંબામાની મહેરબાની તમે જોઈ શકો છો. પછી આગળ અમારે તે માલિશ કેન્દ્ર, આવો અમારું માલિશ કેન્દ્ર છે કે આ બધા સેવા લઈ રહ્યા છે. જય અંબે, જય અંબે બોલજો, જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
જય જય અંબે.
આ અમારું રસોડું જોઈ શકો છો વિશાળ, જેની અંદર અમારે લગભગ સાત દિવસમાં દોઢથી બે લાખ માણસ જમી શકે એવું. આવો જો, આ ભાત છે, ડ્રાયફ્રૂટ વાળા ભાત. આ ચોખા ઘીનો વઘાર કરીને દાળ બનાવીએ છીએ અમે, તમે જોઈ શકો છો સોના જેવી. આવો, આ સિંગતેલમાં સબ્જી બનાવીએ, શાક બનાવીએ સિંગતેલમાં, બટેટા વટાણાનું શાક છે આ.
બટેકા બટાકા વટાણા.
હા, વટાણા. આ મેથીના ગોટા ગરમ ગરમ ચોવીસ કલાક.
આ પાપડ છે ગરમ ગરમ, ચોવીસ કલાક આ બધું.
અને ચોવીસ કલાક ચાલે આપણું
હા, ચોવીસ કલાક ચાલુ. આ પૂરી છે, ગરમ ગરમ પૂરી. અત્યારે દૂધપાક બને છે.
દૂધ પાક.
હા, આજે રાધાઅષ્ટમી, જે દૂધપાક માતાજી જય અંબેમાં બોલાય છે અંબાજી મંદિરમાં, ચલો દૂધપાક પૂરી ખવડાવીએ એ વસ્તુ.
આખો કરિયાણાનો સ્ટોક છે જે જોઈ શકો છો તમે.
હા,
અને પચાસ ટકા જેવું પતી ગયું,
બધું કરિયાણું પચાસ જેવું, પચાસ ટકા જેવું પતી ગયું અમારે.
બરોબર છે. પચાસ ટકા જેટલું પતી ગયું તે છતાં પણ જોઈ શકો છો.
હજી આ કાલ લગીને પચાસ ટકા આટલું પૂરું થઈ જશે, પછી રિપીટ થશે.
બરોબર બરોબર, બીજું નવું આવશે.
હા, નવું આવશે.
અચ્છા, બરોબર. તો વિશાળ કેમ્પ તમે જોઈ શકો છો.
હા, અમારા માણસો સ્ટાફ, આખો સ્ટાફ અમારો.
આ રસોડું.
આ અમારી રોટલી, રોટલીની આ માખણ ખાતા એવું કાગળ જેવી. આ અંબાજીમાંની મહેરબાની કે એટલી અમારે પચીસમું વર્ષ પૂરું થયું ને અમારું ગ્રુપ એવું ને એવું છે, સારામાં સારું. ને આ તમારા બધા ભાઈઓની દયા અમારી ઉપર, માતાજીની ખૂબ મહેરબાની અમારી ઉપર કે અમારું પચીસમું વર્ષ ખૂબ સારું ગયું.
ને આ કેમ્પ આપણે કઈ તારીખ સુધી ચાલવાનો છે?
અમારો કેમ્પ ચાર તારીખ લગીન, ચાર તારીખ બપોર લગીન, કે અમદાવાદથી અંબાજી લગીન, આમ લાંબા સમય લગીન આઠ દિવસ, જેને કહેવાય આઠ દિવસ અમારો એક જ કેમ્પ ચાલુ છે.
બરોબર છે, આઠ દિવસ સુધી.
આઠ દિવસ લાંબામાં લાંબા દિવસ ને ભવ્યમાં ભવ્ય આયોજન આ વખતે.
બરોબર.
તમે જોતા હશો, તમે કેમેરો ઘુમાવી જુઓ એક ફેરી, પબ્લિક એટલું સૂતું છે. જમવાની તમે રાતે બે વાગે આવો તોય ગરમ ગરમ, સવારે બે વાગે, બપોરે બે વાગે આવો તો પણ ગરમ ગરમ. કે અમે મહેનત કરીએ છીએ, બસ ખવડાવો, સારામાં સારું ખવડાવો. અમે નવું આ વખતે એક નવું આયોજન ચાલુ કરેલું છે, સવારનો નાસ્તો.
સવારનો નાસ્તો, બરોબર.
હા, રોજ અલગ અલગ. કાલે મેથીના ગોટા હતા, આવતીકાલે બ્રેડ પકોડા છે, પછી વણેલા ગાંઠિયા છે, પોપૈયાની ચટણી છે, ચા કોફી છે. ચોવીસ કલાક આ વખતે ચા પાણી, કોફી, ગરમ પાણી બધું ચોવીસ કલાક આ વખતે કરી નાખ્યું છે. ને અમારું આ ગ્રુપ જોઈ શકો છો, સાથ આપવા અમારા શરદભાઈ, અશોકભાઈ, પરેશભાઈ, પ્રકાશભાઈ, કિરીટભાઈ, ચંદુભાઈ, ભરતભાઈ, ગિરીશભાઈ, આ ભાઈની અમારે ખાસ મહેરબાની. એ વિસનગરના પ્રોપર છે.
ટૂંકમાં જમવાથી માંડીને વિસામો, મેડિકલ કેમ્પ, બધી સુવિધાઓ આ કેમ્પમાં આવી ગઈ.
વિસામો મેડિકલ ભવ્ય આયોજન, ભવ્ય.
અને આ વિસનગર સુધી જતા જતા સૌથી મોટા મોટો કેમ્પ,
વીસ અમદાવાદથી અંબાજી લગી મોટો મોટો કેમ્પ.
બરોબર, કે જ્યાં બધી સુવિધાઓ મળી હશે. મારી બધાની મનોકામના પૂરી કરે એ સાથે બધા જોરથી એકવાર ભાઈ જય અંબે બોલીએ.
બોલો અંબે માત કી જય, બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
માત કી જય, બાપાની જય.
અમારા ભાઈને ખાસ thank you.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિસનગરમાં અને સરસ મજાનો ભાઈ લાઈવ ગરમા ગરમ ઢોકળાનો એક કેમ્પ લાગ્યો છે. પાછળ તમે જોઈ શકો છો, જય અંબે યુવક મિત્ર મંડળ દ્વારા. અને આપણા સાથે આખું જે સંઘ છે એ જોડાઈ ગયો છે. બધાને ભાઈ જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
આપણો આ કેમ્પ ક્યારથી ચાલુ થયો હતો અને શું શું સેવાઓ આપણે આપીએ છીએ, આ વિસામો છે કે શું ઢોકળાનું, બધી માહિતી છે એ શેર કરજો.
અમારું જય અંબે યુવક મિત્ર મંડળનું આ સેવાનું સાતમું વર્ષ, સાતમું વર્ષ.
સાતમું વર્ષ છે. બરોબર.
અને અમે બધા પ્રોપર વિસનગરના મિત્રો, બરાબર.
બરોબર છે.
અમારા સુવિધાઓમાં પહેલી પ્રાયોરિટી વિસામો, મેડિકલ, ચા નાસ્તો. નાસ્તો બધે બધા દિવસ અલગ અલગ,
બરોબર, બધા દિવસ અલગ અલગ નાસ્તા.
બધા દિવસ નાસ્તો અલગ અલગ.
અચ્છા,
ચોવીસ કલાક ચા ચાલુ, ચોવીસ કલાક નાસ્તો ચાલુ, મેડિકલ સેવા ચાલુ, વિસામો ચાલુ, બરાબર.
બરોબર.
પાણીની સગવડ હોય. ઇવન રાત્રે પદયાત્રીઓના મનોરંજન માટે સારી સારી ધૂનનું આયોજન હોય, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન હોય કે પદયાત્રીઓ સમજી લો કે એક રૂટ ચાલીને આવ્યા હોય અને મનોરંજન જોઈતું હોય તો એ બેસીને મનોરંજન લઈ રહે.
હમ હમ એટલે એમને જે પણ થાક લાગ્યો ને અહીંયા આવીને વિસામો કરે એટલે બધો થાક એમનો ઉતરી જાય.
વિસામો કર, હા, શારીરિક અંગાત માનસિક એ એમને મનોરંજન મળી રહે.
બરોબર બરોબર.
અમારું મિનિમમ ત્રણસો ચારસો લોકોનું ગ્રુપ. ભાદરવી અગિયારસે અમારા કેમ્પનું સમાપન થાય.
ભાદરવી અગિયાર છે. અને ચાલુ ક્યારે થયો હતો?
ભાદરવી સુદ ચાલુ ભાદરવી સુદ આઠમે થાય.
આઠમથી ચાલુ થયો હતો. બરોબર છે.
આઠમના એક મહિનો પહેલાં અમારા લોકોની તૈયારી ચાલુ થઈ જાય.
એક મહિના અગાઉથી બધી પ્રિપેરેશન.
એક મહિના અગાઉ અમારી તૈયારી ચાલુ થઈ જાય.
પહેલી સાલે અમે બાર જણે કર્યું હતું, હાલ સાડા ત્રણસો જણનો ગ્રુપ હશે.
સાડા ત્રણસો જણા.
દસ પંદર લોકોથી ચાલુ થયેલું ગ્રુપ હાલ મિનિમમ ત્રણસો ચારસો લોકો સ્વયંભૂ.
ઓહો, બરોબર
કોઈને કહેવું ના પડે કે ભાઈ કેમ્પમાં સેવા આપવા માટે આવજો.
બરોબર છે.
ઇવન તમે મહિના પહેલાં જગ્યા જુઓ ને તો તમને લાગે ના આવો કેમ્પ હોય ઊભો થશે.
બરોબર
તમે વિચારી જ ના રહો કે આવો કેમ્પ ઊભો થશે.
બરોબર છે.
અને બધા મિત્ર મિત્ર સર્કલના બધાની મહેનતથી ને એકદમ ચકાચક માની દયાથી આયોજન થાય.
બરોબર છે. અને ગરમા ગરમ જે લાઈવ ઢોકળા છે ને એ તમને બતાવી દે. આવી જાવ.
હા, અત્યારે ઢોકળો, બપોર પછી ઇડલી સંભાર, બપોર પછી ઇડલી સંભાર,
બરોબર. બપોર પછી ઇડલી સંભાર થઈ જાય. બરોબર છે. લાઈવ ગરમા ગરમ જે ઢોકળા.
લાઈવ જ ફ્રેશ.
તો આ સાથે ભાઈ માડી બધાની મનોકામના પૂરી કરે એ સાથે બધા જોરથી એકવાર જોરથી જય
બોલો શ્રી અંબે માતા કી જય.
તો ફાઇનલી મિત્રો, આપણે વિસનગર પહોંચી ગયા છે અને છેલ્લો કેમ્પ આપણે વિસનગરમાં આવેલો આજ છે. જય અંબે મિત્ર યુવક મંડળ દ્વારા કેમ્પ જે લાઈવ ઢોકળાનો ચાલે છે, સરસ મજાનો વિશાળ કેમ્પ છે, એ કવર કર્યો. હવે નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ સિરીઝમાં આપણે વિસનગરથી લઈને ખેરાલુ સુધી તમામ સેવા કેમ્પો છે એની ડિટેલ આપવાના છીએ. કોમેન્ટમાં જરૂરથી જય અંબે લખી દેજો, વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો અને જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ભાદરવી પૂનમને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તો આપણે અંબાજી જઈશું, ત્યાં તમને લાઈવ ગબ્બરના અને ત્યાં કેવો માહોલ છે બધા જ દર્શન તમને વિડીયોના માધ્યમથી ઘરે બેઠા કરાવવાના છીએ. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય અંબે લખી દેજો. બોલ મારી અંબે, જય જય અંબે.